તો સાબરકાંઠાની ઈડર સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સાપાવાડાની પ્રસૂતિને યોગ્ય સારવાર ના મળતા નવજાત બાળકનું મોત થતા પરિવારજનોમાં રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. હોસ્પિટલના ગજેન્દ્ર ગઢવી નામના ડોક્ટરે સમયસર સારવાર ના આપતા નવજાત બાળકનું મોત થયાનું પરિવારે આક્ષેપ કર્યો છે. આ મામલે પરિવારજનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત સાથે ન્યાયની માંગણી પણ કરી છે.
અતિ જોખમી કેસ હોવા છતાં ઈડર સિવિલમાં લઈ ગયા. ઈડર સિવિલવાળા ડૉક્ટરે એમ કીધું કે અહીંયા અમે કરી દઈશું. ત્યાં એમનાથી થાય એવું નહોતું, કોઈ ગાયનેક ડૉક્ટર હતા નહીં ત્યાં હાજરમાં. તો બી ગઢવી સાહેબ એમ કીધું હું કરી આપું છું. 4:30થી લઈને 9:30, 9 વાગ્યા સુધી એમને ટ્રાય કર્યો. પછી 8:30 વાગે નીકળી ગયા ત્યાંથી, એમને પેશન્ટ છોડીને. પછી ત્યાંથી બીજા ડૉક્ટર આવ્યા, એમને એમ કીધું કે તમે એવું રિફર કરો હિંમતનગર, નહીં તો ભાઈ નહીં બચી આવી રહે. તો અહીંયા લાવ્યા. અહીંયા 15-20 મિનિટમાં મારી વાઈફને બચાવી લીધી ડૉક્ટરોએ, હિંમતનગર સિવિલના ડૉક્ટરોએ.
તારીખ 11/5/2024ના રોજ રાત્રે 10:21 કલાકે જનરલ હોસ્પિટલ ઈડરમાંથી એક માતાને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલી હતી. જ્યારે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દી આવ્યું ત્યારે તેના બાળકનો પગનો ભાગ અને પેટનો ભાગ બહાર હતો, જ્યારે બાળકના માથાનો ભાગ અંદર હતો, જેની ડિલિવરી થઈ નહોતી. પરંતુ ત્યારબાદ અમે ખૂબ જ મહેનત કરીને બાળકનો માથાનો ભાગની ડિલિવરી કરાવી.
સિવિલ હોસ્પિટલ ઈડરમાં ડિલિવરી હતી, તે અહીંયા દાખલ કરી એટલે સાહેબે તપાસ કરીને વાત કરી તો અહીંયા કલાકમાં ડિલિવરી થઈ જશે. તો કલાકમાં ડિલિવરી ના થઈ ગઈ અને એમને પોતાની રીતે એમને મનમાની કરતા રહ્યા અને છેલ્લે લગભગ 9:30 જેવા અમે રિફર કર્યા. તો અમે અહીંયા અડધી ડિલિવરી કરાવી, ત્યાર પછી વર્મા સાહેબની ડ્યુટી આવી, એટલે વર્મા સાહેબે પછી તપાસ કરીને તકલીફ થઈ એટલે પછી તો હિંમતનગર રિફર કર્યા.